અમેરિકાના વિઝા માટે હવે ટ્રમ્પ સરકારે બહાર પાડ્યો છે નવો ફતવો. હવે વિઝા મેળવવા માંગતા લોકોના સોશિયલ મીડિયા એકાઉન્ટની પોસ્ટની બારીકાઈથી તપાસ કરવામાં આવશે. અમેરિકાના વિઝા મેળવવા ઈચ્છતા લોકો જો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને એક્સમાં એકાઉન્ટ નહીં ધરાવતા હોય તો તેના US Visa નકારી શકાય છે. અમેરિકાના વિદેશ મંત્રીએ કોન્સ્યુલેટના અધિકારીઓને સૂચના આપી કે હાર્વર્ડ યુનિવર્સિટી જવાની આશા રાખતા તમામ વિદેશીઓના સોશિયલ મીડિયા પ્રોફાઇલની તપાસ કરવામાં આવશે. આખા વિશ્વમાં અમેરિકા દૂતાવાસને આ સંદેશો મોકલવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ સૂચના અપાઈ છે કે જે લોકો ફોન પર ઓનલાઈન હાજર ન હોય તેમના વિઝા નકારવામાં આવી શકે છે. નવા નિયમો ભવિષ્યની સુરક્ષા માટે પાયલટ પ્રોજેક્ટ તરીકે કામ કરશે. આ દેશ આદેશની સાથે અસર હાલના વિદ્યાર્થીઓ, ભવિષ્યમાં અમેરિકા અભ્યાસ અર્થે આવનાર વિદ્યાર્થીઓ, ફેકલ્ટી, કર્મચારીઓ, કોન્ટ્રાક્ટરો, ગેસ્ટ સ્પીકર અને પર્યટકોને થશે. અમેરિકાના વિઝા માટે હવે ટ્રમ્પ સરકારે બહાર પાડ્યો છે નવો ફતવો. હવે વિઝા મેળવવા માંગતા લોકોના સોશિયલ મીડિયા એકાઉન્ટની પોસ્ટની બારીકાઈથી તપાસ કરવામાં આવશે. અમેરિકાના વિઝા મેળવવા ઈચ્છતા લોકો જો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને એક્સમાં એકાઉન્ટ નહીં ધરાવતા હોય તો તેના US Visa નકારી શકાય છે. અમેરિકાના વિદેશ મંત્રીએ કોન્સ્યુલેટના અધિકારીઓને સૂચના આપી કે હાર્વર્ડ યુનિવર્સિટી જવાની આશા રાખતા તમામ વિદેશીઓના સોશિયલ મીડિયા પ્રોફાઇલની તપાસ કરવામાં આવશે. આખા વિશ્વમાં અમેરિકા દૂતાવાસને આ સંદેશો મોકલવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ સૂચના અપાઈ છે કે જે લોકો ફોન પર ઓનલાઈન હાજર ન હોય તેમના વિઝા નકારવામાં આવી શકે છે. નવા નિયમો ભવિષ્યની સુરક્ષા માટે પાયલટ પ્રોજેક્ટ તરીકે કામ કરશે. આ દેશ આદેશની સાથે અસર હાલના વિદ્યાર્થીઓ, ભવિષ્યમાં અમેરિકા અભ્યાસ અર્થે આવનાર વિદ્યાર્થીઓ, ફેકલ્ટી, કર્મચારીઓ, કોન્ટ્રાક્ટરો, ગેસ્ટ સ્પીકર અને પર્યટકોને થશે.